હાલતમાં છે ને કે માણસ ઓછા થઈ ગયા, એટલે અમારે જે પબ્લિકમાં બેન્ડ વગાડતા એ બંધ થઈ ગયું છે માણસના હિસાબે. હવે આ પરેડનું કામ અમારે ચાલુ છે, એટલે સોમ શુક્રવારના પરેડ અમારી કાયમી હોય છે રોજ, બરાબર, સોમ શુક્રવારના. એવી રીતે અમે આ બેન્ડને સુરાવલી પરેડમાં વગાડીએ છીએ. જે માર્ચ હોય, ધીરે ચાલ હોય, બરાબર ને, કે સલામી હોય, રાષ્ટ્રગીત હોય, વંદે માતરમ હોય, એવી રીતે અલગ અલગ ટાઈપનું આ બેન્ડનું કામગીરી ચાલુ હોય અમારી.
મારું નામ અત્યારે એએસઆઈ હાજી ઇસ્માઇલ અબ્દુલ્લા લાડકા છે અને પોલીસ હેડક્વાર્ટર ભુજ મધ્યે ફરજ બજાવું છું. બેન્ડમાં છેલ્લા હું 38-39 વર્ષથી છું. ટ્રેનિંગ કરીને આવ્યો છું. તે દરમિયાન ત્યારથી આજ દિન લગી હું બેન્ડમાં જ ફરજ બજાવી છે. અને બેન્ડનો ઇતિહાસ એટલે ઘણો જ સુંદર ઇતિહાસ છે કે આજે અમે સવારના પરેડમાં વગાડીએ છીએ તો સવારના છે જ આપણા ભુજ લગભગ હું માનું છું ત્યાં સુધી 25થી 30 કિલોમીટરના એરિયામાં હશે લગભગ. આજે એ 25-30 કિલોમીટર આજે અહીંયાથી જુબિલી ગ્રાઉન્ડ અહીંયાથી 2થી 3 કિલોમીટર થાય દૂર, લગભગ આશરે 2થી 3 કિલોમીટર આ બેન્ડનો અવાજ જાય છે.
મારું નામ મોહમ્મદ આરિફ ધાફરાની છે. છેલ્લા 20 વર્ષથી હું બેન્ડ શાખામાં ફરજ બજાવું છું. બેન્ડની ખાસિયત એ છે કે જ્યારે કર્મચારી પોલીસમાંથી બેન્ડ શાખામાં આવે છે ત્યારે એના માટે બેઝિક કોર્સ હોય છે અને એ બેઝિક કોર્સમાં વેસ્ટર્ન મ્યુઝિકની લિપિ શીખવાડવામાં આવે છે અને 6 મહિના પછી તૈયાર થઈ અને એ બેન્ડમેન તરીકે તૈયાર થઈને આવે છે.